હેલો ગાઈસ, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો આજનો વિડીયો મેં સ્ટાર્ટ કરું છું બપોરના 3 વાગ્યાથી. તો આજે થોડું કામ હતું એટલા માટે હું ગઈ હતી રાજપીપળા. તો ઘરનું કામ કરતાં કરતાં થોડું મોડું થઈ જતું હતું, એટલે ઉતાવળ ઉતાવળમાં છે ને મેં રાજપીપળા જતી રહી હતી ને ત્યાં મારું કામ પતાવીને પાછી રિટર્ન પણ આવી ગઈ. અને આજે છે મારા હસબન્ડની બર્થડે, તો આજે સ્પેશિયલ દિવસ છે. તો ઘણા ટાઈમથી હું સપના જોતી હતી કે મારે કુળદેવી માતાના દર્શન કરવા જવાનું છે, એટલે કે મહાકાળી માતાના pavagad દર્શન કરવા જવાની ઈચ્છા હતી, બહુ એટલે બહુ ઈચ્છા હતી. તો 2 મહિનાથી હું પ્લાન બનાવતી હતી કે હું જઈશ જઈશ જઈશ, અને તે પ્લાન મારો ચોપટ થઈ ગયો. તો થોડી એવી પ્રોબ્લેમ આવી ગઈ જેનાથી નહીં જવાયું, પણ મારી બહુ ઈચ્છા હતી, બહુ એટલે બહુ જ ઈચ્છા હતી કે અમારા જાડુના બર્થડે પર અમે જશું માતાજીના દર્શન કરવા. તો આસ્થા મારી રડે છે, તો દેખો ત્યાં રિસાઈને બેઠી છે, આવશે ધીમે ધીમે રડતી રડતી. તો બહુ ઈચ્છા હતી પણ ના જવાયું. પણ માતાજીની ઈચ્છા ના હોય કે અમે દર્શન કરવા આવીએ આજના દિવસે, તો માતાજી કંઈ નહીં, નહીં જવાયું. પણ જવાનું તો હું જઈશ જ. જવાની બહુ ઈચ્છા છે યાર મારી માતાજીના દર્શન કરવાની. આમ કહેવાય ને રોજે જ એવું થાય છે કે આજે જવું કાલે જવું, આજે જવું કાલે જવું, પણ જવાયું નહીં. પણ જઈશ હું જલ્દી. તો અમારા જાડું ફ્રી થશે તો લઈ જઈશ. અને જ્યારથી અમે મળ્યા ને ત્યારથી પહેલી વાર એવી બર્થડે છે કે મારા જાડું મારી સાથે નથી. તો મારી બર્થડે પણ એવી જ ગઈ હતી. આસ્થા મિતિક્ષાની બર્થડેમાં હતા લગભગ, પણ મારી બર્થડે પર પણ જાડું નહોતા મારી જોડે. અને એમની બર્થડે પર પણ એવું જ થયું કે એ નથી. તો આટલા વર્ષોમાં પહેલી વાર એવું થાય છે કે નથી, પણ કંઈ વાંધો નહીં. હવે જિમ્મેદારી વધી છે બબ્બે છોકરીની, તો થોડું પહેલાં ચાલતું હતું એને ભૂલાવવું પણ પડે ટાઈમ જતાં, કેમ કે ત્યારે એકલા હતા ને હવે બબ્બે છોકરીઓ એટલે જિમ્મેદારી વધારે છે, તો કામ પણ કરવાનું જરૂર હોય, તો જરૂરી છે કમાવાનું, એટલે જવું પડે. તો આસ્થાને જોતી હતી, તો કંઈ વાંધો નહીં, સાંજે તો આવશે. તો રાજપીપળા હું ગઈ હતી, મારા દિયર જોડે ગઈ હતી, તો તે મારું કામ પતાવ્યું પછી પોલીસ લાઇનમાં ગઈ હતી રેખાબેનના ઘરે. તો ત્યાં કલાક 2 કલાક જેવું બેઠા અને પછી પાછા આવતા રહ્યા. અને ઝાડ પણ ત્યાં આવ્યા હતા એટલે ત્યાં જોડે જ હતા. પણ કહેવાય ને દર વખતે અમે કંઈ ને કંઈ કંઈ ને કંઈ જતા હતા, એટલે આમ તેમ ફરવા નહીં પણ અમે દર્શન કરવા એવું જ જતા હતા. તો પણ અલગ અલગ જગ્યાએ જતા હતા કે મારી બર્થડે પર બીજે જઈએ, જાડુની બર્થડે પર બીજે જઈએ. તો આ વરસ જ એવું ગયું ને 2025માં પણ સ્ટાર્ટિંગમાં જ એવું થયું છે કે માતાજીના દર્શન ના થયા. પણ જઈશું, માતાજીની ઈચ્છા હોય કે છોકરા દર્શન કરવા આવે તો માતાજી બોલાવશે તો જશું બધા સાથે મળીને. એકલા જવાની કંઈ મજા ના આવે. અમારી ફેમિલીમાં બધા હોય ને, મારી નણંદો રેખાબેન, સુની, બીજા પિંકીબેન તો હવે નોકરી કરે છે એટલે એમનું કંઈ નક્કી નહીં હોતું, પણ સુનીતાને રેખા તો હોય જ. અને બીજું રેશમા હોતી હતી, પણ હવે એ પણ હવે એની પણ સગાઈ થઈ ગઈ છે એટલે હવે એનું કંઈ નક્કી ના કહેવાય કે આવે કે ના આવે. પણ અમે ખાસ એટલા જતા હતા. મેં, મારા ભાઈ, મારી બેન નથી આવતી, એને વોમિટ થાય ને ગાડીમાં, એટલે હું, મારો ભાઈ હોય, જાડુ, મેં, પછી રેખા, સુનીતા, એટલા અમે જતા હતા રેસમાં ને એટલા બધા. તો કંઈ વાંધો નહીં, હવે થોડું ઘણું ચેન્જ થઈ ગયું, પણ જેમ બને તેમ સાથે જવાની મજા હોય ને, ઘરના જવાની મજા હોય. કોણ બોલે છે મને? કોણ બોલે છે? તો ચાલો હવે ચા પીવા જાઉં. તું આવીને કપડાં ચેન્જ કર્યા. આસ્થાને તો કપડાં હું નહીં ચેન્જ કરાયા હતા, એને નહીં કરાયા. અને જો બાઇક પર જઈએ ને તો આવા વાળ થઈ જાય હવામાં ઉડી ઉડીને. મારા લાંબા વાળ ને તો મારા બધા વાળ ગૂંચવાઈ ગયા છે. તો હવે આવતીકાલે તો શનિવાર છે એટલે ધોવાય ના, તો જેમ તેમ કરીને કાઢીશ ગૂંચવણ જો. તો ચાલો હવે વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો. હવે કંઈ પ્રોગ્રામ છે નહીં. જીજુ હસતા હતા કે આજે પાર્ટી નહીં રાખતા, પણ હવે પાર્ટી આજે જાડું જ નહોતા તો પાર્ટી શાની રાખે, એટલે પછી કેન્સલ છે. હવે રવિવારનો કંઈ પ્રોગ્રામ ગોઠવ્યો છે, બધાની રજા હોય તો. હવે પ્રશાંત જીજુની રજા હોય, ભાવિનભાઈની રજા હોય તો ગોઠવશે, એ લોકો આવશે ગામ. તો રવિવારનું નક્કી કર્યું છે, બધા ફ્રી હોય એટલે આવશે રવિવાર, એટલે કે પરમ દિવસે. તો આવતીકાલે મારે કશે જવાનું છે એટલે મેં કીધું પરમ દિવસે રાખો એમ, પણ આવતીકાલે શનિવાર છે ને. ચાલો, મારી આસ્થા છે ને બહુ રડે છે, એ એવું જ કરે. શું થયું મારા બચ્ચાને? શું થયું મારા બચ્ચાને? ઓલા મારા બચ્ચા, ઓલા મારા બચ્ચા, પોલી ગયેલો મારા બચ્ચા. ગાઈસ, 5 વાગી ગયા છે અને અમે ઊંઘી ગયા હતા. અરે હતા તો આસ્થા તો હમણાં જ જાગી છે જો. અને મેં જાગીને ખાઈ લીધું અને પછી ખાધું ને બહાર કચરો વાળું એટલામાં તો આસ્થા મારી જાગી ગઈ. બહાર જવું છે?
કપાવા જાય કાલ્યા છે ના લ્યા?
ના.
ના લ્યા.
ના ના, મજૂરા એવા કે નહીં એવું પૂછે દાદા.
અવાજ ખાવાની નીકળી અવાજ ખાને એ આ વાળકાની.
ઓકે.
નાખા.
દાદી ક્યાં ગઈ હશે? દાદી બહુ ગઈ. હે બહુ. તો મમ્મી પાછળ વાડામાં કામ કરે છે. ઘાસ થયું તો નહીં હશે. જઈએ દાદી છે તે એમ. ચાલો, પપ્પા આવ્યા જ આસ્થાને રમાડે તેટલી વાર હું મારું કામ કરી દઉં. વાગ્યા છે અને હું બનાવું છું રોટલી. તો રીંગણ બટાકાનું શાક બનાવ્યું છે, ભાત બનાવ્યું છે અને રોટલી, અને પનીર જાડું લઈ આવવાના છે હોટલમાંથી. તો દાદી નહીં ખાતા ને પનીર રોટલી, એટલે પછી દાદી માટે બનાવવું પડ્યું અલગથી. અને પપ્પાની પાર્ટી છે ખેતર બાજુ, તો પપ્પા નહીં ખાવાના, તો અમારું અમારું બનાવી દઉં. તો ચાલો, આસ્તા રડ્યા કરે છે, ખબર નહીં સારી થઈ ગઈ હતી ને પાછી રડવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો પપ્પા જોડે છે તેટલી વાર હું જલ્દી જલ્દી રોટલી બનાવી દઉં. છોકરા હાથે છે ને એવું જ થાય.
कई बार ये मांग पूरी कर पाते हैं और
બતાવ, ચોકલેટ બતાવ, ચોકલેટ.
लेकिन बड़े लोगों को ज्यादा शिकारें होती हैं तो शिकार की यादों
મામ મામ તોડીએ.
ખાઈશ હવે? આઈ લે, આ ખા. બહુ વેરીશ તો.
પાણી જ લાયા ને. જમવાનું અમારું થઈ ગયું છે અને ઝાડુ જમીને જતા રહ્યા છે. એક બાજુ દીક્ષા સાયકલ ફેરવે, આસ્તુ રમે છે અને હું જોઉં છું ડિસ્કવરી, મારું ફેવરેટ. ક્યાં જાય છે મમ્મા? મમ્મા, હા, વાળ ફેરવેલી.
गुरुवार रात 8 बजे नेट जियो वाइल्ड पर।
તો એ પાછળ પાછળ ફરે, ફરવા દે.
दूर कहीं अफ्रीका के एक जंगल में
ના, એને બેસવાનું નહીં ગમતું, ચાલવાનું જ ગમે.
जिंदगी ने करवट बदली और इसका अब एक नया पहलू दिखाई दे रहा है।
બેસવાની છે, બેસવાની. હા, મારી આસ્થા રિસાઈ ગઈ છે. જો આસ્થા, આસ્થા એલી દેખાય, આસ્થા દેખાય. હાય હાય આસ્થા, હાય આસ્થા, હાય.
તો ગાઈસ, રાતના 10 વાગ્યા છે, બધા ઊંઘી ગયા મસ્તી કરી કરીને. હવે હું પણ ઊંઘી જાઉં. તો આમ પી લો પહેલાં. તો ચાલો, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.